ઘોઘા સર્કલ ખાતે હિન્દુ જાગરણ મંચ દ્વારા પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે ભારત માતાનું પૂજન કરાયું. ઘોઘા સર્કલ ખાતે હિન્દુ જાગરણ મંચ દ્વારા પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી અંતર્ગત ભારત માતાના પૂજનનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સંતોષભાઈ કામદાર, પત્રકાર કાળુભાઈ દવે, હિન્દુ જનજાગરણ મંચના સભ્યો દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. બાદ વાજાબેન્ડના સૂર સાથે પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે દેશભક્તિના ગીતો સાથે વાતે ગાતે પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतना मैं बह जावा तेरे खेतों में लहरा आरज़ू। जान मेरे जहाँ झूम के भंगड़ा पा न सके दिल की आरज़ू।